પંચમહાલ જિલ્લા કલેક્ટર આશિષ કુમારના માર્ગદર્શન હેઠળ આજરોજ પ્રી મોન્સૂન અંતર્ગત તેમજ આગામી વર્ષા ઋતુના ભાગરૂપે ગોધરા નગરપાલિકા ફાયર વિભાગ દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તળાવમાં ડૂબી રહેલા માણસને બચાવવા માટેની મોકડ્રીલ યોજવામાં આવી હતી. જે અંતર્ગત ગોધરા ફાયર બ્રિગેડ અને ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ તેમજ ગોધરા શહેર મામલતદાર, ગ્રામ્ય મામલતદાર, ચીફ ઓફિસર ગોધરાની ઉપસ્થિતિમાં ગોધરાના કનેલાવ તળાવ ખાતે ત્રણ પ્રકારના ડૂબતા માણસને બચાવવાની મોકડ્રીલ યોજવામાં આવી હતી, જેમાં માણસ ડૂબતો હોય ત્યારે તેને તાત્કાલિક કઈ રીતે બચાવી શકાય તે માટેની સંપૂર્ણ મોકડ્રીલ યોજાઈ હતી. જેમાં ગોધરા ફાયર બ્રિગેડના જવાનોએ દિલધડક રેસ્ક્યુ કરીને ત્રણ પ્રકારના ડૂબતા માણસને બચાવવાની કામગીરી કરી હતી. આજરોજ યોજાયેલા ગોધરા ફાયર બ્રિગેડ દ્વારા મોકડ્રીલમાં ગોધરા શહેરના મામલતદાર તેમજ ગ્રામ્ય મામલતદાર, નગરપાલિકા ચીફ ઓફિસર, ડિઝાસ્ટર મેનેજમેન્ટના અધિકારીઓ તેમજ ગોધરા ફાયર બ્રિગેડના ઇન્ચાર્જ ફાયર ઓફિસર તેમજ ફાયર બ્રિગેડના જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
માન્ય કલેક્ટર સાહેબ તરફથી ડિઝાસ્ટર અંતર્ગત, પ્રી મોન્સૂન અંતર્ગત ડૂબતા માણસને બચાવવાની મોક ડ્રીલ કરવાની સૂચના આપેલી હતી. એ જ અંતર્ગત ગોધરા નગરપાલિકા અને ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ તેમજ નગર ગોધરા નગરપાલિકાના ફાયર ટીમ, મામલતદાર શ્રી ગ્રામ્ય, શહેર અને ટીડીઓસીના સાથે આજ રોજ કનેલાવ તળાવ ખાતે ત્રણ પ્રકારના ડૂબતા માણસોને બચાવવાનું મોકડ્રીલ કરવામાં આવ્યું. તો એમાં એકમાં રિમોટથી ચાલતી બોટથી બચાવવાનું, બીજા બોયા રિંગ બોયાથી કઈ રીતે બચાવી શકાય ઝડપીથી અને બોટથી કઈ રીતે બચાવી શકાય, તે ત્રણ ત્રણ પ્રકારના મોક ડ્રીલનું ફાયરના ગોધરા નગરપાલિકાની જે ટીમ, જેમાં ટ્રેનિંગ ટ્રેનિંગ ફાયરમેનો છે, સાથે આજે રોજ કનેલાવ ખાતે આયોજન કર્યું.